ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તાર પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડ પર ભાડા બાબતે બોલાચાલી થયેલ જે બોલાચાલી ઉગ્ર થતાં બે પક્ષ વચ્ચે મારામારી સર્જાય શહેરના કુંભારવાડા મોતી તળાવ પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડમાં ભાડા બાબતે સવારે બોલાચાલી થયેલ જેની દાજ રાખી બંને પક્ષ દ્વારા રાતે મારામારી સર્જાઈ હતી જેમાં એક મહિલા અને એક યુવકને માથાના ભાગે ગંભીર ઇજા થતાં સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલની પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી

કોને કોને મારવામાં આવ્યો મને મારીઓ મારા પપ્પાને મારી મારા દાદાને મારીને મને રમીને મારી મમ્મીને છે મારનાના નામ આવડે છે મારનાના મેને મને જુમાને છે મારવાનો કારણ કારણ કે કે છે મને કીક બપોર હવારે આવીને કે ગાડા ગાડી ખરાબ કરી કે બોલા જલે કરી દે કે ઈચ્છા ભરમ દે કે શું હથિયાર હતું ભાઈ પાસે સ્ટીલની પાઇપ હતી ટોટલ કેટલા જણા હતા તમે સાત એક જણા ભાઈકર